મિત્રો, યહૂદાના પત્રના અગિયારમી કલમમાં ત્રણ માણસોના નામ લખવામાં આવ્યા છે: કાઈન, બલામ અને કોહરા. કાઈનના માર્ગે ચાલે એમ કહે છે. એનો મતલબ કે તેમણે ધાર્મિક કૃત્યો કર્યા, પણ ઈશ્વરની ઈચ્છા પ્રમાણે જીવન જીવ્યા નહીં. તેમનામાં ધાર્મિકતા વધારે હતી, આત્મિકતાનો અભાવ હતો. બલામ પણ ઈશ્વરની સેવા કરવાની ઈચ્છા રાખતો હતો, પણ એ દ્રવ્ય લોભમાં ફસાયો. કોહરા એ લેવી ટ્રાઇબમાંથી આવનાર વ્યક્તિ, પણ એને જે કામ સોંપવામાં આવ્યું હતું, ઈશ્વરનું કામ, એમાં એ સંતોષી નહોતો અને એણે બળવો કર્યો. મિત્રો, આ ત્રણે ત્રણ માણસ, કાઈન, બલામ અને કોહરા, આ ત્રણે ત્રણ માણસો એ ધાર્મિક માણસો કહેવડાવતા હતા. તેઓ ઈશ્વર સાથે જોડાયેલા હતા. કાઈને બાહ્ય બાબતોથી ઈશ્વરને ખુશ કરવાની કોશિશ કરી. બલામ એ પોતે પ્રચારક છે એવો દાવો કરે છે, એ પોતે દ્રવ્યલોભમાં ફસાયો. અને કોહરા, જેને ઈશ્વરે કામ સોંપ્યું હતું, એ કામથી તે સંતુષ્ટ નહોતો અને એણે બંધ કર્યું. મિત્રો, આપણામાં પણ આ ત્રણ કેરેક્ટર આવી શકે છે. આપણે કહી શકીએ છીએ કે આપણે ઈશ્વર સાથે જોડાયેલા છે, છતાં પણ આપણે બાહ્ય દેખાવથી ઈશ્વરને ખુશ કરીએ, છતાં પણ આપણે દ્રવ્ય લોભમાં ફસાઈએ, અને છતાં પણ આપણે ઈશ્વરે જે કામ સોંપ્યું છે એ કામ કરવાને બદલે આપણે પોતે આપણું કામ પસંદ કરીએ અને ઈશ્વરના કામ પ્રત્યે આપણે અણગમો પ્રગટ કરીએ. જો આવું કોઈ કેરેક્ટર આપણામાં છે તો આપણામાં આધ્યાત્મિકતા નથી, આત્મિક બાબતો વૃદ્ધિ પામી રહી નથી, પણ આપણામાં ધાર્મિકતા વૃદ્ધિ પામી રહી છે. ધાર્મિક માણસો એ માણસોને ખુશ કરી શકે, પોતાને ખુશ કરી શકે, પણ ઈશ્વરને ખુશ કરી શકતા નથી. જ્યાં સુધી ઈશ્વર માણસના જીવનના કેન્દ્ર સ્થાને આવે નહીં, ત્યાં સુધી એની ધાર્મિકતા એ નીરસ છે. એ માત્ર ધાર્મિક કૃત્યો કરે છે, પણ એને ઈશ્વર સાથે સંબંધ નથી. આવા માણસો એ ઈશ્વર સાથે વાત કરતા નથી, ઈશ્વરની ઈચ્છા જાણતા નથી, ઈશ્વરની પાછળ ચાલતા નથી, ઈશ્વરની આજ્ઞા પ્રમાણે જીવન જીવતા નથી. કદાચ તેઓ બાઇબલ વાંચે છે પણ ધાર્મિકતાથી, કદાચ તેઓ ચર્ચમાં જાય છે પણ ધાર્મિકતાથી, કદાચ તેઓ દાન આપે છે પણ ધાર્મિકતાથી, કદાચ તેઓ ધાર્મિક કૃત્યો કરે છે, પણ એની પાછળનો અર્થ તેઓ સમજ્યા નથી, કારણ કે તેમણે પોતાનું જીવન પણ ઈશ્વરને નથી જ સોંપ્યું એટલા માટે. તો મિત્રો, આજે તમે વિચારો કે ધાર્મિક માણસો એ માણસોને ખુશ કરી શકે છે, ઈશ્વરને આત્મિક માણસોની જરૂર છે. જ્યાં સુધી માણસ પોતાનું જીવન પ્રભુ ઈસુ ખ્રિસ્તને સોંપે નહીં, ત્યાં સુધી એના દરેક ધાર્મિક કૃત્યો એ નકામા છે અને સ્વકેન્દ્રિત છે. એ કદાચ પોતાને માટે સારા લાગતા હોય, પણ એને ઈશ્વર સાથે સંબંધ નથી.